ગોધરાના પોપટપુરા ખાતે નવરાત્રી દરમિયાન ચાલતી ચારણ ગઢવી સમાજની વર્ષો જૂની પરંપરા આજે પણ જીવંત જોવા મળી. ગોધરા શહેરમાં આવેલ પોપટપુરા ખોડિયાર માતાજીના મંદિર પાસે રમાતી દેશી અને પ્રાચીન ગરબાની પરંપરાને જોવા દૂર દૂરથી લોકો આવે છે. માતાજીના ગીતો, ગરબા, છંદ, દુહા ગાઈને તબલા અને મંજીરાના તાલે ગરબાની રમઝટ બોલાવે છે, જ્યાં ચારણ ગઢવી સમાજના ખેલૈયાઓનો ઉત્સાહ અને શ્રદ્ધા કંઈક અલગ જ જોવા મળે છે. આજથી ત્રણસોથી ચારસો વર્ષ પહેલા ચારણ ગઢવી સમાજની પેઢીઓ કચ્છ કાઠિયાવાડથી આવીને ગોધરા તાલુકાના છબનપુર ખાતે નેસડો બનાવીને કાયમી નિવાસ કરી રહ્યા છે. જ્યાં નેસડો હોય ત્યાં વળી આઈ આવડમાં ના ફળાનું સ્થાપન કરતા હોય છે. ત્યાં જ ચારણી પરંપરા પ્રમાણે રાસ ગરબા અને દાંડિયા રાસ રમતા હોય છે, જે એક વીર રસનું આબેહૂબ પ્રતિકૃતિ કરાવતા હોય છે. અહીં ચારણ ગઢવી સમાજે જ્યારથી છબનપુરમાં નેસડો સ્થાપ્યો ત્યારથી પ્રાચીન ગરબા રમાય છે. આ ગરબામાં દાંડિયા રાસ મુખ્યત્વે રમાય છે, જેમાં ગાયક કલાકારો એકથી એક ચડિયાતા દુઆઓ તેમજ માતાજીની સ્તુતિ કરે છે અને ખેલૈયાઓ માતાજીને આરાધનામાં તરબોળ થઈને દાંડિયા રાસ રમે છે.